તો નમસ્કાર મારા વાલીડાઓ, એકવાર ફરીથી તમારું નવા વિડીયોની અંદર સ્વાગત છે. મિત્રો, આજે હું તમને જે ફુમતાળજીનું લુક બતાવું છું એ પૂરા યુટ્યુબની અંદર કોઈએ આ લુક નહીં બતાવ્યું હોય, ગેરંટી સાથે કહું છું. હા મિત્રો, તમે ફુમતાળજીને પાઘડીની અંદર જોયા છે અને તેમનું આ લુક જે સ્ક્રીન પર જુઓ છો આ જોયું હશે અને એક જોયું હશે પેન્ટ શર્ટવાળું. પરંતુ મિત્રો, આજે જે હું તમને લુક બતાવવાનો છું એ આખું લુક અલગ છે અને આખા યુટ્યુબની અંદર તમે ક્યારેય નહીં જોયું હોય એવું લુક છે. તો ચલો મિત્રો, આપણે વધારે સમય ના કાઢીએ, જલ્દીથી જલ્દી એ ફુમતાળજીનું અટ્રેક્ટિવ લુક જોઈ લઈએ. તે પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઈક કરી લેજો. તો ચલો હવે આપણે ફુમતાળજીનું લુક જોઈ લઈએ. તો તમે એકવાર કોમેન્ટની અંદર જણાવજો કે ફુમતાળજી અને વાઘુજી આ બંનેમાંથી તમારા ફેવરેટ એક્ટર કયા છે. આમ તો પૂરી SB હિન્દુસ્તાની ટીમ મારી ફેવરેટ છે અને હું એક SB હિન્દુસ્તાની ટીમનો બિગ ફેન છું, પરંતુ મિત્રો આજે તમારે જણાવવાનું છે કે ફુમતાળજી અને વાઘુજીમાંથી બેમાંથી તમને કોની કોમેડી સરસ લાગે છે, કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. એક ગુજરાતની અંદર બંકાના નામે પ્રસિદ્ધ છે તો બીજો એક દારૂડિયા તરીકે રોલ નિભાવતા વાઘુજી પણ એટલા જ પ્રસિદ્ધ છે. તો ચલો મિત્રો, હવે આપણે સમય ઘણો ના કાઢીએ અને ફુમતાળજીનું એ લુક જોઈ લઈએ. તો હજુ સુધી તમે કોમેન્ટ બોક્સમાં ના લખ્યું હોય તો લખી નાખજો, ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરી નાખજો. તો મિત્રો, ફાઇનલી આપણે એ લુક બતાવી દઈએ. તમે સ્ક્રીન પર જોઈ લો કે આ છે એક ફુમતાળજીનું નવું લુક. ખરેખર મિત્રો, તમે આના પહેલાં આવું લુક નહીં જોયું હોય. શું મિત્રો તમે આના પહેલાં આવું લુક જોયું હતું? એકવાર કોમેન્ટની અંદર જણાવજો, કારણ કે તમે ફક્ત ને ફક્ત આ ફુમતાળજીની પાઘડી ભાળો, કેટલી સરસ લાગી રહી છે. ખરેખર મને તો જોઈને ખૂબ આનંદ થયો. હવે મિત્રો, તમે એકવાર બીજો પણ ફોટો જોઈ લો ફુમતાળજીનો, કે જેની અંદર ફુમતાળજીને આ પાઘડી કેટલી સારી લાગી રહી છે. લાલ કલરની પાઘડી છે. ખરેખર મિત્રો, કંઈક લુક હોય તો આવું તમે કોમેન્ટની અંદર જણાવજો કે આ ફુમતાળજીનું નવું લુક તમે કેવું લાગ્યું. અને આપણી આ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે ગુજરાતની તમામ નાની મોટી માહિતી મેળવવા માટે આપણે કોશિશ કરીએ છીએ સૌ પ્રથમ આ ચેનલ પર વિડીયો આપવાની. અને મિત્રો, ખાસ કરીને જો તમે હજુ સુધી હરિભા નામની ચા ના ખરીદી હોય તો જલ્દીથી જલ્દી હરિભા નામની ચા ખરીદી લો, કારણ કે આપણે જેટલી ચા વધુ ખરીદીશું તેટલો આપણને ફાયદો થશે. શું ફાયદો થશે મિત્રો? જે પણ હરિભાના ચામાંથી બેનિફિટ મળે છે એ આપણી SB હિન્દુસ્તાની ટીમ પોતાની પાસે નથી રાખતી, એટલે કે વૃદ્ધાશ્રમ બનાવી રહી છે, તેની અંદર SB હિન્દુસ્તાની ટીમ આ ફાયદો ઇન્વેસ્ટ કરવાની છે. તો ખરેખર આપણને તો બહુ ગમ્યું. તમે પણ હરિભાની ચા ખરીદો.
હવે તો ફક્ત ને ફક્ત વીસ રૂપિયાની અંદર મળે છે હરિભા નામની ચા, જે પચાસ ગ્રામનું પેકેટ આવે છે. તો મિત્રો, હમણાં હાલ જ તમે હરિભાની ચા ખરીદો, ખરેખર તમને પીવામાં આનંદ થશે અને ખુશી થશે કે વાહ ભાઈ વાહ, ચા તો પીવી તો હરિભાની જ પીવી. ચા હાલમાં જ ખરીદો. અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો મારી નમ્ર વિનંતી છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે મારી કોઈ તમને પર્સનલ દુશ્મની નથી, તમે નથી કરતા સબસ્ક્રાઈબ. હમણાં સબસ્ક્રાઈબ કરી લો, તેથી નવા નવા વિડીયા જોવા મળશે અને એ ગુજરાતના નહીં, SB હિન્દુસ્તાની ટીમના પણ, અને બીજી બધી માહિતી ફક્ત ને ફક્ત SB હિન્દુસ્તાનીની નહીં. તો મિત્રો, ખાસ કરીને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, હાઈપ કરો, ચેનલ પર ગમે તે કરો પણ કરો ખરી સબસ્ક્રાઈબ. બાકી મળશું આપણે એક જોરદાર મજબૂત વિડીયો સાથે. ત્યાં સુધી આટલા સુધી વિડીયો નિહાળ્યો છે તો આપ સર્વે મિત્રોનો દિલથી ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા જ વિડીયો નવા અંદાજ સાથે નવા લુકમાં. Thank you for this watching video watching watch.